સ્મીમેર બોયઝ હોસ્ટેલનો વિડીયો વાયરલ થયો છે. બાલ્કનીમાં તાપણી કરતા યુવાનો નજરે પડ્યા હતા. આવામાં જો આગનો રૂપ વિકરાળ થયો અને આગ ફેલાઈ ગઈ તો જવાબદાર કોણ? સ્થાનિક લોકો દ્વારા વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યો હતો. આ વિડીયો અંગે અમારી ચેનલ પુષ્ટિ કરતું નથી.
સુરતની સ્મીમેર હોસ્પિટલ એક યા બીજા કારણોસર સતત વિવાદમાં રહેતી હોય છે, ત્યારે આ વખતે સ્મીમેર હોસ્પિટલની બોયઝ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ તાપણું કરતા હોવાનું સામે આવ્યું છે. વિદ્યાર્થીઓ કડકડતી ઠંડીમાં બાલ્કનીમાં તાપણું કરતા હોવાથી આગ લાગવાનો ભય ઊભો થયો હતો. સ્મીમેરની બોયઝ હોસ્ટેલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ રહે છે. જો કે આ વિદ્યાર્થીઓએ હોસ્ટેલને અડ્ડો બનાવી દીધો હોવાનું અગાઉ ખુલ્યું હતું, ત્યારે આ વખતે ઠંડીથી બચવા વિદ્યાર્થીઓએ હોસ્ટેલની બાલ્કનીમાં તાપણું કર્યું હોવાનું સામે આવ્યું છે. વિદ્યાર્થીઓએ તાપણું કરીને પોતાના હાથ શેકતા હોવાનું સ્પષ્ટ કરતા દ્રશ્યો સામે આવ્યા છે. આવામાં જો આગનો રૂપ વિકરાળ થયું અને આગ ફેલાઈ ગઈ તો જવાબદાર કોણ? સ્મીમેર મેડિકલ કોલેજમાં બોયઝ હોસ્ટેલમાં ચાલતી કેન્ટીનમાં ભોજનની અનિયમિતતા અને ગુણવત્તા સામે અનેક ફરિયાદો બાદ ઇજારદારને કામગીરી સુધારવા માટે સૂચના આપવામાં આવી હતી. જોકે પાલિકાની આ સૂચનાનું પાલન કરવાના બદલે ઇજારદારે કામગીરીમાં કોઈ સુધારો કર્યો ન હતો. આ ઉપરાંત ભાડું, લાઇટ બિલ અને પેનલ્ટી સહિતની રકમ ભરવા માટે પણ પાલિકાએ તાકીદ કરી હતી. તેનો પણ કોઈ જવાબ ન આવતા હવે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા માટેની દરખાસ્ત સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવી છે.